સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતની નવીન વર્ષ 2026ની કમિટીનું સુરત ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતના નવીન વર્ષ 2026ના વર્ષની કમિટી સદસ્ય અને પદાધિકારીઓની તારીખ 15/2/2026ને રવિવારના રોજ બપોરે 2 કલાકે 31, કમલા પાર્ક સોસાયટી, સાઈકૃપા સોસાયટીની સામે, પાલનપુર પાટિયા, રાંદેર રોડ, સુરત ખાતે નિવૃત્ત સબ રજિસ્ટ્રાર અધિકારી શ્રી મુળજીભાઈ એમ બુકેલિયાના નિવાસસ્થાને બીમારી અંગેના ખબર અંતર પૂછવા તેમજ નવીન વર્ષની કમિટીનો સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં નિવૃત્ત સબ અધિકારી શ્રી મુળજીભાઈ એમ બુકેલિયા સાહેબ, તેમના ધર્મપત્ની, પુત્ર, પુત્ર વધુ, અન્ય જિલ્લામાંથી પધારેલ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગ્રુપના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા નંદાસણ, શ્રી મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, શ્રી હસમુખભાઈ બી મકવાણા, શ્રી બિપિનભાઈ કે સોલંકી કલોલ, શ્રી રમેશભાઈ એન મકવાણા મીઠા મહેસાણા, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ ગાંધીનગર, શ્રી જયંતિભાઈ પી પરમાર ભાષરિયા જુડાલ વગેરેની ઉપસ્થિતિમાં પોતપોતાના પરિચય તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. શ્રી મુળજીભાઈ એમ બુકેલિયા સાહેબ તેમજ પરિવારજનો દ્વારા તમામ પધારેલ કુટુંબ એપના કમિટી સદસ્યનું સન્માન કર્યું હતું. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ કમિટી દ્વારા સમાજ માટે પોતાના દેહનું બલિદાન આપનાર વીરમાયા દેવની છબી, એવોર્ડ ટ્રોફી, બૌદ્ધ ભગવાનની ટ્રોફી, સન્માનપત્ર, નવીન વર્ષ કેલેન્ડર તેમજ શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. બુકેલિયા પરિવાર દ્વારા ચા, પાણી, ઠંડા પીણા, નાસ્તો તેમજ જમણવારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌ સદસ્યો આનંદ કાર્યક્રમ પૂર્ણ કરી 5 વાગે છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
રમેશભાઈ, મીઠા તાલુકો કડી ને?
ગામ મીઠા, તાલુકો જિલ્લો મહેસાણા.
મહેસાણા. રમેશભાઈ મકવાણા, મહેસાણા, એમનું હાર્દિક સ્વાગત કરું છું. એ દૂરથી, એટલી દૂરથી મારી ખબર લેવા આવ્યા, એમનો આભાર.
તમે ઊભો રહેજો, તમે.
રાહુલ.
બિપિનભાઈ આવો. બિપિનભાઈ, બિપિનભાઈ, તમારું નામ બોલો સાહેબ.
હું
ઊભા રહેજો સાહેબ, હું એના 2 દિવસ કે 15 દિવસ પર ખબર લેવા જઈએ તો જ ખબર કહેવાય.
આડું આડું.
ખબર કહેવાય.
નકર કશું કહેવાય નહીં.
તમે પોતે
છતાં આપણે 6 મહિના.
હા, એટલે
તો સર્વપ્રથમ આપણી કુટુંબ એપને પરિચય આપો અને ત્યાર પછી બુકેલિયા સાહેબની માહિતી આપો.
સાહેબ, આમાં તો સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ અમે સામાજિક પ્રવૃત્તિઓ કરતા જ હોય છે. પ્લસ અમારા જે સભ્યો છે એને કંઈ નાની મોટી મુશ્કેલીઓ હોય તો અમે એના અડધી રાતે ફોન આવે ને તો અમે સાહેબ એના પડખે ઊભા હોઈએ છીએ. ભીખાભાઈને જ્યારે પેન થતું હતું એના બીજા દિવસે સવારે હું હોસ્પિટલ 6 વાગે પહોંચી ગયો હતો એમના ઓશીકે. ભીખાભાઈને પૂછ્યું, ભીખાભાઈ કે મને ઓપરેશન થઈ ગયું છે, અત્યારે સારું છે, એક નળી બાયપાસ કરી છે, બીજી છે એ 2 મહિના પછી કરવાની છે. પછી એમના ત્યાં 2 કલાક બેઠો, આશ્વાસન આપ્યું. પછી એમને મને એવું લાગ્યું કે એમને સારું છે તો હું 2-3 કલાક રોકાઈ ત્યાંથી નીકળ્યો હતો. બસ, પ્લસ બીજું એ પિરિયડમાં તમારી વાત અમને મળી કે સાહેબને પણ તકલીફ થઈ હતી, તો અમારે હવે ભીખાભાઈ જ્યાં સુધી ઊભા ના થાય ત્યાં સુધી, અમારે ટીમના લીડર ના હોય ત્યાં સુધી અમે એકલા તો જઈ શકીએ નહીં. એટલે અમે અવારનવાર તારીખો નક્કી કરતા હતા, પાછી ઠેલાતી હતી, તારીખો નક્કી થતી હતી. પણ આમાં શું છે, તારીખો નક્કી થયા પછી અમુક લોકોને પાછળથી કામ આવી જતા હતા, એટલે પાછું ઘણું ઠેલાઈ ગયું.
આવી જતા.
એટલે એ બદલ અમે દિલગીર છીએ કે અમે લેટ પડ્યા છીએ. અને અમે તો અમારી ટીમ તમને આશીર્વાદ આપીએ છીએ કે ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, દીર્ઘ આયુષ્ય આપે, ભગવાન તમારી તબિયત સારી રાખે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ. એમનું હાર્દિક સ્વાગત કરું છું. આટલા દૂરથી ખબર લેવા આવ્યા, આભાર વ્યક્ત કરું છું.
જયંતિભાઈ.
જયંતિભાઈ બી પરમાર, કયું ગામ?
ગામ ભાસરિયા.
ભાસરિયા,
ભાસરિયા ગામના,
મહેસાણા જિલ્લો, ભાસરિયા ગામ, રહેવાનું અમદાવાદ, હાલ
મહેસાણા જિલ્લો, ભાસરિયા ગામ.
રહેવાનું અમદાવાદ.
ચાંદખેડા.
મારી ખબર લેવા આવ્યા એટલા દૂરથી, એમનો ઘણો આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
જય ભીમ, નમો બુદ્ધાય.
મહેન્દ્રભાઈ આવો ભાઈ, અહીંયા કેમેરા ફોન.
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ,
હા, હસમુખભાઈ.
હસમુખભાઈ, તમે આવ્યા. વાહ, તમને તો ફૂલની પાંખડી છે હસમુખ.
હા સર,
આપણે હસમુખભાઈ મકવાણા, કડી, કડી તાલુકો, કડી તાલુકો, મહેસાણા જિલ્લો.
મહેસાણા જિલ્લો, કડી તાલુકો જિલ્લો.
અને દૂરથી એટલી બધી ખબર લેવા આવ્યા મારી, એમનો હું આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
બોલો, હવે કોણ રહ્યું?
તમે
ભીખાભાઈ.
ભીખાભાઈ બાકી છે.
ભીખાભાઈ મકવાણા, આપણે પ્રમુખશ્રી સમગ્ર પરગણા સમાજ એપના અને સંકલ્પભી બુદ્ધ વિહાર એ વંદના શરણનું એ ચલાવી રહ્યા છે. આટલી તબિયત એમની નાદુરસ્ત છે છતાં બી એટલે દૂર આવ્યા છે ખબર લેવા. અને બધાને આ કમિટીના સભ્યોને બી આમ હોંસલા વધી જાય છે કે ભીખાભાઈ આવી તબિયત છે તો બી આવે છે, તો પછી હિંમત વધારે આવે છે. એટલે અમને ઘણો આનંદ છે. આનંદના અવસર પર તમે આવ્યા, ઘણો ઘણો આભાર. જય ભીમ.
2 મિનિટ, હવે ત્યાં જ ઊભા રહો.
ત્યાં
ભીખાભાઈ આવી જાઓ.
જાઓ.
કાકા અહીંયા.
સાહેબની
બસ બસ બસ, બરાબર. ના ના ના, મહેન્દ્ર નહીં ઊભા.
એમના તો કોઈ એ ઘણા ટાઈમથી ભીખાભાઈ અને અમારી ટીમ સાહેબની ખબર કાઢવા માટે તૈયાર થતી હતી, પણ એમાં ભીખાભાઈની તબિયત ન દુરુસ્ત હોવાથી આજે અમે લેટ પડ્યા છીએ અને સાહેબની આજે અમે તબિયત સારી જોઈ અને અમે ખુશ થઈ ગયા છીએ. સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે રીતે સેવા કરતા હતા એ રીતે પણ અમારી ટીમ આ રીતે અને બધા ભીખાભાઈના સહકારીથી અમે બધા ચાલી રહ્યા છીએ. અને સમગ્ર ગુજરાત તો ઠીક, પણ છતાં હજી પણ કે ઓલ ઇન્ડિયા લેવલે જવાનું છે તોય પણ અમારી ટીમ તૈયાર.
તૈયાર.
અને એમાં પોતાના સ્વખર્ચે જવા માટે તૈયાર થયા છીએ. એટલે જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, જય ભીમ.
જિલ્લાના લોકો આપણે અહીંયા મુકેલિયા સાહેબની ખબર લેવા માટે આવ્યા છીએ. સમય બધો ઘણો બધો થઈ ગયો છે એમની ખબર લેવામાં. અગર બધું ના આવવું જોઈએ. 6 મહિને, 6 મહિને કોઈની ખબર લેવા જઈએ એટલે આપણા ઉપર શું ઇફેક્ટ થાય ખબર?
ના, કશું નહીં.
શું થાય? અમારે તો પ્રથમ તો આપણી જો સાથે જોડાયેલા એમાં આપણે શું પ્રવૃત્તિ કરી રહ્યા છીએ એ અને આપણે સાહેબની ખબર અંતર પૂછવા આવ્યા એ વિશે દર્શકોને માહિતી આપો.
જય ભીમ, નમો બુદ્ધાય. આપણી વણકર સમાજની ટીમ છે એ બુકલિયા સાહેબની જે આ તબિયત જે આજે મણકાનું જે ઓપરેશન કરાવ્યું, આમ તો આપણને બહુ વહેલા આવવું જોઈએ, પણ આપણને બધા સભ્યોને ટાઈમ લઈને આવવું એ થોડું અઘરું હતું. છતાં પણ આપણી ટીમ એક સાથે મળીને એમને અત્યારે તો એમને થોડું બહુ સારું થઈ ગયું છે. છતાં પણ આપણી ટીમ એમને ખબર કાઢવા, એમને બી આપણી ટીમ આપણે આવતો એમનું 50% તો દર્દ દૂર થઈ ગયું છે એવું આપણે બી મહેસૂસ કરીએ છીએ. અને એમને બી હૃદયથી એવું થયું છે કે મારા કુટુંબ એપના સભ્યો મારી સાથે છે. એમના કુટુંબ કરતાં પણ એમને પોતાને એવું ફીલ થતું કે મારા કુટુંબ એમના સભ્યો સાથે છે, એટલે એમની તબિયત બી સારી થઈ જશે. અને અમારી જે આ ટીમ બી સારી રીતે વર્ક કરે છે આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણા સમાજના બંધુ વસતા હોય, એને કંઈ સારી તકલીફ હોય, કંઈ બી તકલીફ હોય તો એના અમે કુટુંબ એપ પર પડખે ઊભા રહી. અને બીજી તો પૈસા ટકા તો સમૃદ્ધ હોય છે, પણ એને માનસિક રીતે બી એના તકલીફ ના થાય એ રીતે મેં અમારી કુટુંબની પ્રવૃત્તિ કરી રહ્યા છે. એ જ અમારા માટે ગર્વની વસ્તુ છે, સામેના પક્ષે પણ ગર્વ એવી અમે અનુભવીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
અહીંયા સુરત મુકામે પધાર્યા છીએ તો આ વિશે અમારા કુટુંબ એપની પ્રવૃત્તિ અને અમે પધાર્યા છીએ એ વિશે આપ સમાજના 42,000 માણસને આપ શું મેસેજ આપવા માંગો છો?
હું મેસેજ એ આપવા માગું છું કે ભીખાભાઈ આપણા એડમિન છે, આવી નાદુરસ્ત તબિયત છે છતાં બી બધે અવારનવાર બધા સદસ્યોની મુલાકાત લેતા રહે છે, ખબર અંતર લેતા રહે છે અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય આખા ગુજરાતમાં તો તરત જ એમનું સોલ્યુશન લાવે છે. અને એટલે દૂર દૂર દૂરથી બધા અહીંયા આવ્યા છે એમના કમિટીના મેમ્બરો સાથે. તે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ જ રાખે, એમની તબિયતમાં જરા સુધારો થાય અને સારી રીતે તંદુરસ્તી રહે એવી હું પ્રાર્થના કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
ઓકે, આવો મહેન્દ્રભાઈ, તમે વડોદરાના આપણા કમિટીના સદસ્ય છો. આજે આપણે અમે ઉત્તર ગુજરાતના અલગ અલગ રેકોર્ડિંગ ના કરતા અલગ ઘણા બધા મહિના થઈ ગયા, પણ છતાં આપણને ટાઈમ ના મળ્યો. આજે આપણે ફાઇનલ ડેટ કરીને આજે આપણે સાહેબની ખબર અંતર પૂછવા આવ્યા છીએ. તો આ કુટુંબ એપ વિશે અને સાહેબ વિશે અને આ કુટુંબ એપ વિશેની સંપૂર્ણ માહિતી દર્શકોને આપશો.
જય ભીમ.
પહેલાં પહેલું તો બુકેલિયા સાહેબની અમે માફી માંગીએ છીએ, કેમ કે એમને ઘણા લાંબા ટાઈમથી નાદુરસ્ત તબિયત હતી.
લેટ આવ્યા છે.
અમે આવવાનું કરતા હતા, પણ સંજોગો વરસાદ અમે ઘણા લેટ પડ્યા છે, એટલે એમની ખરેખર તો અમે દિલથી માફી માંગીએ છીએ. અને બુકેલિયા સાહેબ વિશે તો શું કહેવું, એટલા સજ્જન વ્યક્તિ મેં નથી જોયા, એટલા સજ્જન વ્યક્તિ છે એ. અને બુકેલિયા સાહેબનો હું દિલથી આભાર માનું છું. તેમજ અમારું કુટુંબ એપ અમે ઘણા ટાઈમથી એકબીજાના સંપર્કમાં છે અને લગભગ સેવાકીય પ્રવૃત્તિઓ અમે ઘણી બધી ચલાવતા આવીએ છીએ અને અલગ અલગ જિલ્લાઓમાં સુરત, વાંકાનેર, રાજકોટ, સુરેન્દ્રનગર, વડોદરા, જ્યાં અમારા સદસ્યો છે, લુણાવાડા, અમે બધી જગ્યાએ અમે જઈએ છીએ સાથે અને અમે અમારું ફરજ નિભાવીએ છીએ.
ક્યાં છીએ?
જય ભીમ, નમો બુદ્ધાય.
આવો.